ગુજરાત માછી મહામંડળ દ્વારા યોજાઈ વોલીબોલ સ્પર્ધા. મહીસાગરથી ઉમરગામ સુધીની માછી સમાજના યુવાનોએ ભાગ લીધો હતો. ગુજરાત માછી મહામંડળ દ્વારા આયોજિત વોલીબોલ સ્પર્ધા નવસારીજિલ્લાના ગણદેવી તાલુકાના ભાટ ગામની પ્રાથમિક શાળામાં યોજાઈ, જેમાં ઉમરગામથી મહીસાગર સુધીની માછી સમાજની પચાસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધાનો મુખ્ય હેતુ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના માછી સમાજ સંગઠિત થાય. સ્પર્ધાના કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનો હાજર રહ્યા હતા. વોલીબોલની ઇનડાયરેક્ટ ગેમમાં ઓજલ માછીવાડ અને ડાયરેક્ટ ગેમમાં મેધર ગામની ટીમે ફાઇનલ મેચ જીતી હતી. સ્પર્ધાના આ કાર્યક્રમના આયોજકો વાસુદેવ ટંડેલ, શૈલેષભાઈ ટંડેલ, એસી ટંડેલ, મનહરભાઈ ટંડેલ, જયરામભાઈ ટંડેલ, ગજાનંદભાઈ અને રતિલાલ ટંડેલે કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ તૈયારી કરી. મધ્ય ગુજરાત મહીસાગરની એક વોલીબોલની ટીમે પણ ભાગ લીધો હતો. મહીસાગરમાંથી કાળુભાઈ માછી, ભીખાભાઈ માછી, કાનજીભાઈ, વડોદરાથી રમેશભાઈ માછી, અતુલભાઈ ગામેચી અને ઈશ્વરભાઈ માછી હાજર રહ્યા હતા. મધ્ય ગુજરાતમાંથી આવેલ કાળુભાઈ માછીએ તેમના સંબોધનમાં કહ્યું કે મહીસાગરથી ઉમરગામ સુધીનો માછી સમાજનું એક રાષ્ટ્રીય માછી સમાજનું સંગઠન બનાવવાની વાત કરી હતી. આ સ્પર્ધામાં માછી સમાજ એકત્રિત થાય અને સમાજનો સર્વાંગી વિકાસ થાય તે હેતુ હતો. Bureau report, Voice of Mahisagar News.
એટલા માટે કે અમારો એક ધારાસભ્ય સાહેબની એક વાત કરું કે આ એક સમાજ એવો છે કે જે વર્ષોથી પૂજ્ય દાદાજીના કાર્યના કારણે દાદાજી સાગરપુત્રને પંચરંગી ક્રાંતિ લાવ્યા, પણ જે સમાજ સંગઠિત થવો જોઈએ એ સંગઠનનું માળખું હું જાણું આમ એ કરું ત્યાં સુધી ખૂબ ઓછું છે. અને એવા તબક્કામાં જ્યારે ખૂબ સુંદર વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે ત્યારે એ સૌ આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એટલા માટે તમારો મહીસાગર જિલ્લો અહીંથી ચારસો કિલોમીટર દૂર થાય એ છતાં પણ અમારી એક પણ ટીમ અહીંયા આવી છે. આખો દરિયા કિનારો હોય, કચ્છથી કલકત્તા સુધી આખો દરિયા કિનારો માછીમાર કહીએ, સાગરપુત્ર કહીએ, તો એ આખો ભરપૂર કચ્છથી કલકત્તા સુધી આખો કિનારો આપણા લોકોથી ભરાયેલો છે.
અને એની અંદર આ એક જ્યારે ખૂબ સુંદર ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે ત્યારે એની શરૂઆત છે. ઉત્તરોત્તર એ તરફી આપણે ખૂબ આગળ વધીએ. આજનો પ્રસંગ એ આપણને ભવિષ્ય માટે એક પ્રેરણાદાયી છે. આ તબક્કે મારે એક બીજી એક વાત પણ કરવી છે કે અમારો સમાજ ખૂબ મોટો છે, પરંતુ સંગઠિત નથી. આપણા સમાજ કરતા ઘણા નાના સમાજો છે કે તેઓ ખૂબ સંગઠિત છે અને એના કારણે સમાજની ખૂબ પ્રગતિ થઈ શકે છે. એટલે આપણે જો સંગઠિત નહીં હોઈએ તો આપણે સમાજને જે દિશા તરફ લઈ જવો છે, સમાજનો જે વિકાસ કરવો છે, એ વિકાસ આપણે